અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન અભિયાન સાહિત્યનું મહાનુભાવોના હાથે કચ્છમાં વિમોચન રાષ્ટ્રના ભવિષ્યને ઘડતા શિક્ષણ ક્ષેત્રે સતત નવી દિશાને પ્રેરણા આપવા માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા શરૂ કરાયેલા અમારું વિદ્યાલય અમારું સ્વાભિમાન અભિયાનનું કચ્છમાં વિમોચન ભવ્ય રીતે કરવામાં આવ્યું અભિયાનનો હેતુ માત્ર શાળાના ભૌતિક માળખાને જ નહીં પરંતુ શાળાની ગૌરવમય પરંપરા સંસ્કાર સભર વાતાવરણ અને રાષ્ટ્રીય ચેતનાને વધુ પ્રબળ બનાવવાનો છે અંતર્ગત તૈયાર કરાયેલા પત્રિકા સ્ટીકર તથા સંકલ્પ પત્રનો વિમોચન કાર્યક્રમ પ્રેરક અને ઉત્સાહવર્ય બન્યો કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા નાયબ કલેક્ટર કચ્છ નાયબ જિલ્લા વિકાસ અધિકારી કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી અને પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા કાર્યક્રમને પ્રેરક માર્ગદર્શન મળ્યું

કાર્યક્રમમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છના પદાધિકારીઓ મોટી સંખ્યામાં જોડાયા જેમાં सरकारी माध्यमिक शैक्षणिक महासंघ कच्छ जिला नयन भाई वांजा महामंत्री शैलेन्द्र सिंह जिला अध्यक्ष जानी प्राथमिक महासंघ कच्छ जिला संघ जी जाडेजा महामंत्री रमेश भाई गागल आंतरिक ऑडिटर गोविंद भाई तिवारी सहमंत्री भावसी सिंह झाला अंजार तालुका उपाध्यक्ष रमेश भाई वणकर ग्रांडेड प्राथमिक शैक्षिक महासंघ कच्छ जिला अध्यक्ष कल्पेश भाई चौधरी उपाध्यक्ष मनुभा सो યા વિમોચન પ્રસંગ માત્ર કાર્યક્રમ પૂરતો ન રહી પરંતુ એક રાષ્ટ્રીય ચળવળ ની શરૂઆત બની જે શાળાઓને નવા ઉત્સાહ નવા ઉમંગ અને અખંડ રાષ્ટ્રીય ભાવનાથી જોડશે રિપોર્ટ રમેશભાઈ નલિયાવડા સાહ